જય માતાજી દોસ્તો, સિઝનના ત્રીજી વાર અડદિયા બને છે અને બે વાર વિડીયો પોસ્ટ કર્યો છે, છતાં આજે લાસ્ટ ટાઈમ હું અડદિયાનો વિડીયો પોસ્ટ કરી રહી છું. તો અડદિયા બનાવવાની સામગ્રી છે તો પાંચસો બદામની કતરી છે, પાંચસો કાજુના ટુકડા છે, પાંચસો ટોપરાનું છીણ છે, ત્રણ કિલો માવો છે, બે કિલો અડદનો લોટ છે અને અઢી કિલો ઘી છે ગાયનું. તો મેં ટોપરાને છીણી લીધા છે, બે વાટકા રાખ્યા છે એટલે પાંચસો નથી છીણ્યા અને માવો બધો છીણી લીધો છે. હલવો પણ બનાવવાનો છે તો છોકરાઓ મારા હેલ્પ કરી રહ્યા છે, તો છાલ ઉતારીને મસ્ત મજાના ગાજર એણે છીણી દીધા છે. આ વખતે હું અડદિયો દાબો દઈને કરું છું, નહીંતર હું સીધો લોટ શેકું છું, પણ આ વખતે મેં ઘી અને દૂધનું મોણ દઈને દાબો દઈ દીધો છે. તો એક મોટો વાટકો ઘી અને એક મોટો વાટકો દૂધ ભરી અને મેં લોટની અંદર મોણ દઈને દાબો દઈ દીધો. તો પાંત્રીસ મિનિટ જેટલા ટાઈમ લાગ્યો. પછી મેં દાબો દીધેલો લોટ હતો એ મારા હસબન્ડે મસ્ત મજાનો મને છાળી દીધો છે. હવે બકડિયાની અંદર આપણે દોઢ કિલો જેટલું ઘી ગરમ કરવા મૂકવાનું છે. માવાની અંદર ઘીનો ભાગ હોય, કારણ કે ગામડેથી માવો આવ્યો છે તો ઘીનો ભાગ હોય એટલે ઘી માપે માપે નાખવું. જો કે ચડિયાતું જ નાખવાનું થશે, કારણ કે લોટ વ્યવસ્થિત શેકાવા માટે આપણે ઘી નાખવું જ પડે, પછી ઉપરથી નીકળી જાય એ નિતારી લેવું. તો આવી રીતે લોટ ગરમ સોરી તેલ ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર મેં ગુંદર નાખીને ફોડી લીધો છે બધો ગુંદર. તમે જ્યારે અડદનો લોટ શેકાય ત્યારે અંદર ગુંદર તમે ફોડી શકો, પણ હું અડદનો લોટ શેકાતો એની અંદર માવો એડ કરું છું એટલે ગુંદર ભાંગી જાય, એટલા માટે હું પહેલાં આને ફૂલાવી લઉં છું. તમે જો માવો અલગથી શેકી લેતા હોય તો તમારે આવી રીતે ફોડી લેવો. તો જે ગરમ ઘી હતું એની અંદર મેં ગુંદર તળાઈ ગયા પછી નાખી દીધો હશે લોટ, જે આપણે મસ્ત મજાનો દાબો દઈને છાળી લીધો, તો એ બધો લોટ મેં ધીમે ધીમે અંદર એડ કરી દીધો હશે. અને હવે આપણે આને શેકવાનો છે ધીમા તાપે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે અને તમે જોયો જોઈ શકો છો કે ઘી અને લોટ બે મિક્સ થઈ ગયું છે. હવે આ લોટનો જે કલર છે એ સાવ બદલી જાય ને બધું ઘી જે અંદર હમાયેલું હતું એ પાછું બહાર આવી જાય ને ત્યાં સુધી શેકવાનું છે. એટલે મિનિમમ બે કિલો લોટ છે એટલે ત્રીસ મિનિટ જેટલો ટાઈમ લાગશે, એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાનો છે. અને અડદિયામાં લોટ શેકાવાની જ મહત્ત્વની વાત છે, કારણ કે કાચો લાગે ને તો અડદિયાનો કોઈ મતલબ નથી. તો જોઈ શકો છો કે પહેલાં યલો કલરનો થઈ ગયો હશે અને બધો ફૂલાઈને ઉભરો આવી ગયો છે. હવે ઉભરો નીચે બેસી ગયો છે અને ગોલ્ડન કલર પકડાવા લાગ્યો છે. તો ધીમા તાપે આવી રીતે શેકવાનો છે લોટ અને એકદમ જ્યાં સુધી કરકરો લોટ હોય ને બધી કણી છે એ ગોલ્ડન કલરની ન થઈ જાય ને ત્યાં સુધી શેકે રાખવાનો છે. બને ત્યાં સુધી હાથ ચાલુ જ રાખવાનો છે, નહીંતર નીચે ચોંટી જાહે અને ખોટી દાઝવાની પણ સ્મેલ આવે. તો આમાં લોટ શેકાવાની જ મહત્ત્વની વસ્તુ છે. જુઓ, સરસ મજાનો ગોલ્ડન કલરનો લોટ થઈ ગયો છે અને ઘી પણ બધું છૂટું પડી ગયું છે. હવે આના અંદર આપણે જે માવો છીણેલો હતો એ અડધો માવો મેં આના અંદર નાખી દીધો છે, એટલે દોઢ કિલો જેટલો મેં માવો અંદર નાખ્યો છે. તમે બે કિલા લોટની સામે બે કિલો માવો પણ નાખી શકો. તો મેં દોઢથી પોણા બે કિલો જેટલો માવો અંદર મિક્સ કરી દીધો છે. હવે બરાબર બધું લોટ, ઘી અને માવો આ ત્રણેય મિક્સ થઈ જાય અને માવો પણ મસ્ત મજાનો શેકાઈ જાય ત્યાં સુધી આપણે બે પાંચ મિનિટ સુધી આવી રીતે હલાવી લેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. હવે ચાસણી લેવાની છે. તો આ બકડિયું મેં એક બાજુ મૂકી દીધું છે અને બીજું જે એલ્યુમિનિયમનું બકડિયું છે એની અંદર હું ચાસણી લેવાની છું. તો બે કિલો અડદનો લોટ છે અને દોઢથી પોણા બે કિલો જેટલો માવો છે, એટલે ચાર કિલો જેટલી વસ્તુ છે ને તો આપણે સામે એની અડધી ચાસણી લેવાની છે બે કિલો ખાંડની. તો મેં બે કિલોમાં થોડીક ઓછી રહી છે, એવી રીતે ચાર વાટકા ભરું એટલે એક કિલો જેટલી થાય છે. તો મેં અંદર છ કે સાડા છ જેટલા વાટકા ભરીને ખાંડ નાખી છે. તો તમે ગળ્યું બહુ ન ખાતા હોય તો એક વાટકો ઓછી નાખી શકો, બરાબર? દોઢ કિલો ખાંડની પણ ચાસણી લઈ શકો ચાર કિલોની સામે. તો મેં આવી રીતે ચાસણીને બધી ખાંડ નાખી દીધી છે બકડિયામાં. હવે એ ડૂબી જાય, બહુ પાણી નથી નાખવાનું, પણ બેથી ત્રણ ગ્લાસ એટલે પાણી નાખ્યું છે કે બધી ખાંડ ડૂબી જાય એટલું પાણી નાખવાનું છે. જ્યારે પેંડાની ચાસણી લેતા હોય ત્યારે પાણી થોડુંક ઓછું નાખવાનું છે અને આકરી ચાસણી આવવા દેવાની હોય છે એમાં. પણ કોઈ મીઠાઈ છે જેવી કે મોહનથાળ છે, અડદિયા છે, બરફી ચૂરમું છે, આવી બધી મીઠાઈની એકથી દોઢ તારની ચાસણીને વધીને તમે અંદર ચડિયાતો માવો નાખો તો બે તારની ચાસણી ચાલે, બરાબર? જો અડદિયા વાળવાના હોય ને તો નરમ ચાસણી લેવી દોઢ તારની, અને બને ત્યાં સુધી અડદિયા વાળવાના નહીં, કારણ કે ઘી અંદર ને અંદર રહીને તો લાંબા સમય સુધી અડદિયા સારા રહે, આ ઠંડીના વાતાવરણમાં વધારે સારા રહે. અને માવો ચડિયાતો હોય એટલે એ નરમ તો રહેવાના જ છે. તો આવી રીતે મેં દસક મિનિટ જેટલી વાર લાગી છે ચાસણી લેવામાં. અને તાર તમે જોઈ શકો છો, મેં ચેક કરી લીધો હશે, સરસ મજાનો એક દોઢ તારની ચાસણી મેં લીધી છે અને એમાં બધી વસ્તુ પાછી મિક્સ કરી દીધી છે, જે આપણે માવો, લોટ આ બધું શેકવું હતું એ. તો તમે જોઈ શકો છો કે અડદિયા મેં બનાવી નાખ્યા છે. ઘણા એવું કહેતા હોય, કૃષ્ણાબેન તમે ઝાઝા અડદિયા કેમ બનાવો? એટલે ભાઈ ઝાઝા જ બનાવવાના હોય, અને થોડા વારે વારે થોડા થોડા બનાવવાના હોય, અને ખાવામાં બધા મારી જેવા જબરા હશે મારા ઘરમાં. તો આવી રીતે મેં ઝાઝા બનાવ્યા છે. હું પાછ મારા ઘર પૂરતા ન બનાવું, હગાવાલાને બનાવતી હોઉં છું એટલે વધારે બનાવવાનું હોય. તો તમે જોઈ શકો છો સરસ મજાના અડદિયા મેં બનાવી નાખ્યા છે. હવે આના અંદર આપણે બધું ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું છે. તો મેં ટોપરાનું છીણ નાખી દીધું છે. ઘી આમાંથી નિતારવાની નથી, કારણ કે ટોપરું નાખ્યું છે એટલે ઘી ચૂસી લે અને સરસ મજાનું બેલેન્સ થઈ જશે. બધો ગુંદર જે ફૂલાયો તે ગુંદર નાખી દીધો છે. છોકરાઓ ખાતા નથી એટલે હું ગુંદર ચડિયાતો નાખું છું, હું ને મારા પતિદેવ ખાઈએ છીએ. પછી થોડોક જશે મારી દીદીને ઘરે ને થોડોક હગાવાલા ત્યાં. તો આવી રીતે અડધી બદામ, પાંચસો બદામ હતી એમાંથી અડધી બદામ મેં આની અંદર નાખી દીધી છે અને કાજુના ટુકડા પાંચસો છે તો એ પણ અડધા મેં આની અંદર નાખ્યા છે. અને અડધું જે ડ્રાયફ્રૂટ રાખ્યું છે એ આપણે હલવામાં નાખવાનું છે, ગાજરના હલવાનો. તો ગાજરનો હલવો મારા છોકરાઓનો ફેવરિટ મીઠાઈ છે અને અડદિયા તો અત્યારે શિયાળામાં દરેકના ઘરે બનતા હોય છે. આ વખતે મેં મસાલો નાખ્યો છે અડદિયાનો, નહીંતર હું મસાલો અવોઇડ કરતી હોઉં છું, મને બહુ ઓછો ભાવે, પણ આ વખતે ફરમાઈશ હતી મારા પતિની કે થોડોક મસાલો એ નાખજે ને, તો મેં અડદિયાનો મસાલો જે રેડીમેડ મળે છે એ નાખ્યો છે. તો બધી વસ્તુ બરાબર બરાબર વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાની છે. ડ્રાય ફ્રૂટ અને ચાસણી સાથે અંદર માવો અને લોટને બધું બધું આપણે એડ કર્યું જ છે. તો આવી રીતે વ્યવસ્થિત રીતે હલાવીને અને બધું મેં મિક્સ કરી દીધું છે. તમે અડદિયા કેવી રીતે બનાવો છો એ લખજો કમેન્ટમાં, કારણ કે બધા લગભગ આ પદ્ધતિથી જ બનાવતા હોય છે. ઘણા લોકો મારી જેમ ચડિયાતો માવો નાખવાનો હોય ત્યારે સીધો લોટ શેકી લેતા હોય છે અને માવો એડ કરી દેતા હોય છે, અને ઘણા લોકો દૂધ અને ઘીનું મોણ દઈ અને દાબો દઈને બનાવતા હોય છે. તો આ વખતે મેં દૂધ ઘીનું મોણ દઈને દાબો દઈને બનાવ્યા છે. તો તમે કેવી રીતે બનાવો છો એ લખજો કમેન્ટમાં. અને અડદિયા લુક લાઈક કેવા છે, ટેસ્ટમાં તો બેસ્ટ જ છે, એ કંઈ ઘટે જ નહીં, કારણ કે મારા વખાણ તો હું જ કરી લઉં ને. <laughs> વરને કોણ વખાણે, વરની માં. અને મારે તો અહીં પાછી મારા મમ્મી છે જ નહીં, એટલે હું જ મારા વખાણ કરી લઉં. તો મસ્ત મજાના અડદિયા બનાવી નાખ્યા છે.
અને ટોટલ અડદિયા સાતથી આઠ કિલો બન્યા છે અને હલવો પણ છથી સાત કિલો બન્યો છે. પાંચ કિલો ગાજર હતા, એમાં દોઢથી પોણા બે કિલો માવો હતો અને કિલો દોઢ કિલો જેટલી ખાંડ હતી. તો આ સરસ મજાના અડદિયા બની ગયા છે. ચોકીમાં ઘી લગાવવાની કંઈ જરૂર નથી, કારણ કે દુનિયાભરનું ઘી તમને સામું દેખાય જ છે અડદિયામાંથી બહાર નીકળેલું, તો જોઈ શકો છો. તો આ ચોકીની અંદર આપણે બધું ઢાળી દેવાનું છે. હું ક્યારેય અડદિયા વાળતી જ નથી, એ મહેનત એ નથી કરતી ને અને મને એ સુકાઈ આગળ જતાં બહુ લાંબો સમય પડ્યા રહે તો સુકાઈ જાય, એટલે હું અડદિયા વાળતી જ નથી. અમે ઢેફલી બનાવીએ છીએ. તમે અડદિયા વાળો છો, એને શેપ આપો છો મીઠાઈનો, કે તમે સીધા આવી રીતે ચોકીમાં ઢેફલી બનાવો છો એમ એ લખજો એક જરીક કમેન્ટમાં, એટલે મને ખબર પડે કે મારી જેવું કોણ કોણ છે. તો કેવી લાગી તમને મારી આ ત્રીજી વાર અડદિયાની રેસીપી શેર કરું છું એટલા માટે વિડીયો કે લોકોને વારંવાર અત્યારે બનાવવાનો હોય તો ઉપરથી આસાનીથી મળી જાય. હવે આપણે બનાવવાનો છે ગાજરનો હલવો. તો ગાજર બધા મારા દીકરાઓએ છીણી દીધા હશે, છાલ ઉતારીને સરસ મજાના પાંચ કિલો ગાજર મેં છીણ્યા હશે. પણ આ તવાની અંદર બધા ગાજર હમાય એમ નથી, કારણ કે આનું પાણી બળે ત્યાં સુધી એને હલાવવાના હોય છે. તો મેં અઢીસોથી પાંચસો, અઢીસો પાંચસોથી ઓછું એટલું ઘી મૂક્યું છે અને એની અંદર હું અડધું આ છીણ નાખી દેવાની છું. બેથી ત્રણ કિલો જેટલું છીણ આમાં નાખવાની છું અને બે કિલો જેટલું છીણ હું બીજા તવાની અંદર પણ પાણી બાળવા માટે મૂકવાની છું. તો બંનેની અંદર મેં થોડું થોડું ઘી મૂકી અને આવી રીતે આપણે ગાજરનું બધું છીણ નાખી દેવાનું છે અને સતત પંદરથી વીસ મિનિટ સુધી ફૂલ ફ્લેમ ઉપર આપણે આને પાણી બાળવાનું છે, કારણ કે અત્યારના જે સિઝનના ગાજર હોય ને એમાં પાણીનો ભાગ વધારે હોય અને આપણે એનું પાણીનો ભાગ બધો બળી જાય ત્યાં ગાજર સરસ મજાના બફાઈ પણ જશે. તો આવી રીતે હું બનાવું છું. દર વખતે હું દૂધ નાખું છું તો દૂધ બળે ત્યાં ગાજર બફાઈ જાય ને દૂધનો માવો બની જતો હોય છે, પણ આ વખતે હું માવામાં બનાવી રહી છું એટલે ઓછા ટાઈમે બની જવાનો છે. તો તમે જોઈ શકો છો કે બીજા તવાની અંદર જે વધેલું છીણ છે એ પણ અંદર નાખીને હું બે ફૂલ ફ્લેમ ઉપર દસથી પંદર મિનિટ, વધી વધીને વીસ મિનિટ સુધી આપણે એક ધારું હલાવતું રહેવાનું છે, એટલે પાણી બધું બળી જાય. પછી આપણે આની અંદર ખાંડ અને માવો એડ કરવાનો છે. જો કે ગાજરના હલવાનો પૂરો વિડીયો નથી બન્યો, કારણ કે મેં લાઈવ કર્યું હતું, તો યુટ્યુબ પર લાઈવ કરેલું છે, એનું ટાઇટલ પણ મારેલું છે ગાજરના હલવાનો લાઈવ, લાઈવમાં ગાજરનો હલવો. તો તમે જોઈ આવજો, જે લોકોને શીખવું હોય તો એકદમ ઇઝી જ છે. પણ આ બધું પાણી બળી ગયા પછી આના અંદર મેં ખાંડ અને માવો બે એડ કરી દીધા છે અને ઘી બધું બહાર નીકળી જાય અને બધું પાણી બળી જાય અને ઘી બહાર નીકળી જાય ને એટલે આપણો હલવો તૈયાર થઈ જાય. પછી મેં ઉતારતી વખતે ડ્રાય ફ્રૂટ જે થાળીમાં દેખાય છે, કાજુ બદામના ટુકડા, એ અંદર એડ કરી દીધા છે અને એલચીનો ભૂકો નાખ્યો હશે એટલે લાંબા સમય સુધી સારો લાગે અને મજા આવે છોકરાઓને. તો આવી રીતે મેં અડદિયા અને હલવો, ત્રણ કિલો માવો, પાંચ કિલો ગાજર, બે કિલો અડદના અડદની દાળનો લોટ અને આવી રીતે ઝાઝી ઝાઝી બે મીઠાઈ બનાવી છે. પણ તમારે બનાવવી હોય તો આની મેં જેટલી વસ્તુ નાખી છે એની અડધી અડધું એસ્ટિમેટ કાઢી લેવાનું, બરાબર. તો ગાજરનો હલવો બહુ ઇઝીલી બની જાય છે. પછી ગાજરનું પાણી બે તવલામાં બળી જાય છે, પછી હું બધું એક જમાં મિક્સ કરી દઉં છું, જે તમને લાઈવમાં જોવા મળશે. તો જો આ રેસીપી તમારે શીખવી હોય તો લાઈવ જોઈ આવજો, કારણ કે પચીસ મિનિટ જેટલા લાઈવમાં હલવો મેં બનાવ્યો છે એટલી વાર લાગી છે. આગળનું લાઈવ તમે જોઈ લેજો એટલે તમને રેસીપી મળી જશે. તો આ છે મારા હલવાની અને અડદિયાની રેસીપી. કેવી લાગી લખજો કમેન્ટમાં. જય માતાજી.